નમસ્તે. આજે આપણે ગોઠણના ઘસારામાં પલાઠી વાળીને બેસાય કે નહીં, આ પ્રશ્નના જવાબમાં શું વિચારી શકીએ એના વિશે વાત કરવાની છે કે ગોઠણનો ઘસારો આપણને લાગી ગયો હોય છે ત્યારે પલાઠી વાળવી હિતાવહ છે કે નુકસાનકારક છે? વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે વિચારીએ તો ઘસારામાં આપણે જે અંદર હાડકામાં ફેરફાર થાય છે, ગાદી ઘસાય છે, કાર્ટિલેજ ઘસાય છે, જે આ આપણે એક્સરેની આકૃતિમાં હવે જોઈશું. આ આકૃતિમાં, એક્સરેની આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે જે ઘસારો લાગવાથી ઉપરનું જે હાડકું છે ફીમર અને નીચેનું જે ટીબિયા બોન છે એ બંને બોન વચ્ચેની જગ્યા ઓછી થઈ જવાથી, કાર્ટિલેજ ઘસાવાથી હાડકાં થોડાક નજીક આવી જાય છે. જે બીજી બાજુ આપણે જગ્યા જોઈ શકીએ છીએ, આ બાજુ જગ્યા જોઈ શકતા નથી, એટલે ઘસારો ઘણો આગળ વધી જાય છે. એ સંજોગોમાં જો આપણે પલાઠી વાળીને બેસવાનું વિચારીએ તો કોન્સેપ્ટ વાઇઝ શું થઈ શકે? લોજિકલી આપણે વિચારીએ, સાયન્ટિફિકલી વિચારીએ, અંદરના માળખાનું કઈ રીતે ચેન્જીસ, કઈ રીતે ફેરફાર થઈ શકે? સપોઝ આપણા ગોઠણનો અંદરનો ફેરફાર આ એક્સરેમાં જોઈ રહ્યા છીએ એ રીતનો છે. હવે એ સંજોગોમાં, એ પરિસ્થિતિમાં જો આપણે બેસીએ ત્યારે આપણા જે ગોઠણમાંથી પગ કેટલા વળે છે? ઓછામાં ઓછા 100થી 110 ડિગ્રી વળે છે. ખુરશીમાં બેસીએ છીએ ત્યારે કાટખૂણે કે 90ની આસપાસ આપણા પગ વળે છે. પણ નીચે બેસવાથી, પલાઠી વાળવાથી આપણા પગ 110થી વધારે ડિગ્રીમાં આગળ જશે જ, તો જ આપણે પલાઠી વાળી શકશું જ. બાકી 90 ડિગ્રી સુધી પગ આપણો વળશે તો આપણી પૂરેપૂરી પલાઠી નહીં કહેવાય. એ સંજોગોમાં એ પરિસ્થિતિમાં જે નીચેનું બોન આખું વળીને, ટીબિયા જે નીચેનું હાડકું વળીને ફીમર તરફ આવે છે, સાથળ તરફ આવે છે, આખું ટ્વિસ્ટ થાય છે. સપોઝ એ હાડકા વચ્ચે મુવમેન્ટ થાય છે, તો આપણે જ લોજિકલી વિચારશું કે મુવમેન્ટ થવા માટે, પગ વળવા માટે, એક હાડકું બીજા હાડકા ઉપર સરકવા માટે વચ્ચે જગ્યાની આવશ્યકતા રહે છે. વચ્ચે સ્પેસ હોય તો જ એક હાડકું બીજા હાડકા ઉપર સ્મૂધલી, સરળતાથી સરકી શકશે જ. પણ વચ્ચે જગ્યાના અભાવના કારણે જે ઘસારો લાગી ગયો છે, એના કારણે જે ઉપરનું ફીમર અને નીચેનું જે ટીબિયાનું હાડકું છે તેની વચ્ચે જગ્યાના અભાવે આ સંજોગોમાં આપણે પગ વાળશું તો આપણે કોન્સેપ્ટ વાઇઝ વિચારશું કે એક હાડકું બીજા હાડકા ઉપર ઘર્ષણ પામે છે, ઇરોઝન થાય છે, ઘસાય છે કે વચ્ચે જગ્યા જ નથી. એટલે સ્વાભાવિક રીતે આપણે એટલું સરળતાથી વાળી જ નહીં શકીએ. આપણને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડશે. આપણે કદાચ નીચે બેસી જાય, પગને બીજા હાથની મદદથી ધક્કો મારીને પલાઠી વાળીએ કદાચ, અથવા સોફા ઉપર કે બેડ ઉપર, તો પણ માળખાની દ્રષ્ટિએ વિચારીએ તો એક હાડકું બીજા હાડકા ઉપર સ્લાઇડ થાય છે, વચ્ચે કાર્ટિલેજનો અભાવ છે, વચ્ચે ગાદીનો અભાવ છે, એના કારણે વચ્ચેની જે જગ્યામાં છે એ કોઈ જ ફાયદો આપણને થવાનો નથી. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિચારીએ, ટેકનિકલી વિચારીએ તો આ જ આપણે વિચારી શકશું. આ ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ કે પલાઠી વળવાથી આપણા જે હાડકા છે, ઉપરનું જે ફીમર છે, નીચેનું જે ટીબિયાનું હાડકું છે, એ એકદમ ટ્વિસ્ટ થાય છે, ફરે છે, એને મુવમેન્ટ કરવી પડે છે. કે સપોઝ આપણે કોઈ પણ સાંધો વાળીએ છીએ, આપણા સાંધાની ભગવાને રચના જ એવી કરી છે પ્રભુએ માળખું જ એવું બનાવેલું છે. દરેક સાંધાનો આપણે કેવા સરસ મજાના સાંધા વાળી શકીએ છીએ. આખા આપણા જીવન કાર્યમાં કેટલી વાર વાળતા હશું દરેક સાંધા. વચ્ચે જગ્યાના કારણે આપણને બાળપણથી યુવાનીમાં વર્ષો સુધી 3થી 4 દાયકા, 5 દાયકા સુધી, કદાચ બાળપણમાં તો આપણે કેટલી વાર પડતા હશું ઉપરથી નીચેથી, તો પણ આપણા ગોઠણને કાંઈ જ એટલી બધી ઈજા થતી નથી. પણ જેમ જેમ આપણી ઉંમર થાય છે એમ શરીરમાં ફેરફાર ચાલુ થાય છે. અંદરના ફેરફારના કારણે વચ્ચેના જે કાર્ટિલેજનો જે ઘસારો લાગે છે, કાર્ટિલેજનો પ્રમાણ જે લુબ્રિકેશનનું પ્રમાણ ઓછું થવાના કારણે આપણે જે બાળપણમાં યુવાનીમાં જેટલા સ્મૂથલી પગ વાળતા હોય, નીચે બેસતા હોય, ગમે એટલા ઠેકડા મારતા હોય, પણ અમુક ઉંમર પછી એ પ્રક્રિયામાં ઘટાડો જોવા મળે છે. આ કુદરતી ક્રિયા છે, આ ભગવાનના હાથમાં ક્રિયા છે. આ આપણે અમુક અંશે અથવા વધુ માત્રામાં આપણે સ્વીકારવું જ પડે, આપણે એમાં એડજસ્ટમેન્ટ કરવું જ પડે. આ બીજી એક્સરેની આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે જે ઘસારાનું પ્રમાણ જે આગળના એક્સરેમાં જોયું હતું એકદમ હાડકા અડી ગયા હતા, ઉપરનું જે ફીમર અને નીચેનું ટીબિયા, એના કરતાં આમાં ઘણી બધી જગ્યા સારી આપણને જોવા મળે છે. આમાં શરૂઆત છે પહેલા ગ્રેડમાં, બીજા ગ્રેડમાં, ત્રીજા ગ્રેડમાં, ચોથા ગ્રેડમાં એમ ઘસારાના સ્ટેજ હોય છે. કેલ ક્લાસિફિકેશન પ્રમાણે, થિયરિટિકલ પ્રમાણે કે શરૂઆતના પ્રથમ તબક્કામાં જે જગ્યાનું પ્રમાણ છે 25%ની આજુબાજુ જ ઓછું થાય છે. બીજા તબક્કામાં પહોંચે છે ઘસારો અમુક વર્ષો પછી, ત્યારે 50% ઓછી થાય છે જગ્યા. 25%થી 50% જગ્યા ઓછી થવાના તબક્કામાં આપણે થોડીક બાંધછોડ રાખીએ કે આપણે જરૂરિયાત પ્રમાણે કોઈ એવા પ્રસંગમાં ગયા છે, ફરજિયાત છે, કોઈ આપણે સેવા પૂજામાં, કોઈ ભક્તિમાં, કોઈ એવા નરસા પ્રસંગમાં આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે બેસવાનું થાય છે. પ્રથમ ને બીજા તબક્કામાં એ થોડુંક વ્યાજબી આપણે કહી શકશું, ટેકનિકલી કોન્સેપ્ટ વાઇઝ વિચારીએ તો, કે વચ્ચે જગ્યા છે. એટલે જે ત્રીજા અને ચોથા તબક્કામાં જેટલું હાડકા ઉપર પ્રેશર આવશે, ઇરોઝન થશે, એટલું પ્રથમ અને બીજા તબક્કામાં એટલું બધું નહીં થાય. પણ જો આ ફરજિયાત હોય અને અમુક સમય મર્યાદામાં બેસીએ તો લાંબા ટાઈમે એનો આપણને જે ફાયદો વર્તાય છે એ ચાલુ જ રહેશે. નહીંતર આપણે વિચારશું કે મારે તો હજી શરૂઆત છે, હજી તો મારે ઘસારાની શરૂઆત જ છે અને હું વધારે સમય બેસવાનું ચાલુ રાખું તો મારી ટેવ છૂટશે નહીં, મારું શરીર ટેવાયેલું રહેશે. એ કદાચ માન્યતા વ્યાજબી નથી કે એના માટે કોઈ પ્રેક્ટિસ કરવાની જરૂર નથી કે આપણે થોડા ઘણી ઓછી પલાઠી વાળશું તો પલાઠી સાવ છૂટી જાય એવું નથી હોતું. પણ પલાઠી છૂટી જવાનું અંદરનું કારણ છે કે આપણે વાળવાનું બંધ કરીએ છીએ એટલે છૂટી નથી જતું, પણ અંદરના માળખામાં ફેરફાર થાય છે. આપણા સ્નાયુઓ અમુક ટાઈટ થવા માંડે છે, આપણા સાંધામાં ફેરફાર ચાલુ થવા માંડે છે, આપણા સાંધાની મોબિલિટી ઓછી થાય છે, સાંધા જકડાઈ જાય છે. એ અંદરની મર્યાદાના કારણે આપણે પલાઠી વાળવામાં કદાચ આપણને તકલીફ પડી શકે. એટલે આપણે વિચારશું કે પ્રથમ અને દ્વિતીય, પહેલા અને બીજા તબક્કામાં કદાચ આપણે થોડીક બાંધછોડ રાખીએ, જો ફરજિયાત હોય, જરૂરી હોય તો અમુક સમય સુધી કે જ્યાં સુધી આપણને થોડુંક સારું લાગે, કમ્ફર્ટેબલ લાગે, કે 10થી 15 મિનિટ આપણને સારું લાગે છે નીચે બેસવામાં, પછી 15-20 મિનિટ પછી આપણા પગમાં થોડુંક સિગ્નલ મળે છે કે કેમ ખેંચાય છે, કેમ મારે પગ સીધો કરવાની ઈચ્છા થાય છે, મારે પગ લાંબો કરવો છે. એ અંદરથી સાંધામાંથી સિગ્નલ મળે છે, અંદરના માળખામાંથી ડિટેક્શન આવે છે, સિગ્નલ આવે છે કે ત્યારે આપણે પગ સ્ટ્રેટ કરશું અથવા આપણી સ્થિતિમાં ચેન્જ કરશું તો આપણને સારું લાગશે.
કારણ કે એકને એક સ્થિતિમાં બંને હાડકાની પોઝિશન રહેવાથી એમાં કમ્પ્રેશન વધે છે, પ્રેશર વધે છે, સ્નાયુ એક સાઈડના ખેંચાઈને રહેશે, એક સાઈડના કોન્ટ્રાક્ટ રહેવાના છે, એટલે જે એન્ટાગોનિસ્ટ ને એગોનિસ્ટનું ઇમ્બેલેન્સ આવી શકશે. અમુક સમય પછી જે નીચેની સાથળની જે પિંડીની જે નર્વ્સ છે, વેઇન છે, આર્ટરી છે, એના ઉપર પ્રેશર કમ્પ્રેશન વધે છે, બ્લડ ફ્લોની સ્પીડમાં ઘટાડો થાય છે, એટલે આપણને અમુક સમય પછી ઇરિટેટ થાય છે, ડિસ્કમ્ફર્ટ લાગે છે કે હવે મારે પગને સ્ટ્રેટ કરવો છે, સીધો કરવો છે, મારે પલાઠી છોડવી છે. તો ત્યારે આપણે સ્મૂથલી તરત જ છોડવી દેવું છે કે પછી આપણે ફોર્સફુલી વધારે સમય વધારવાની જરૂર નથી. એવું દિવસ દરમિયાન પ્રથમ અને બીજા તબક્કામાં કદાચ આપણે વિચારીએ કે થોડીક થોડીક વારે મારે વાળવી છે, તો એ કદાચ વ્યાજબી કહેવાશે, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ વ્યાજબી કહેવાશે, ટેકનિકલી પણ બરાબર છે. પણ એમાં દરેકના ફેક્ટર અલગ અલગ હોય છે, શરીરનું માળખું અલગ હોય છે, કે શરીરનું વજન છે, બીજા રોગો કેટલા છે, સ્નાયુની તાકાત કેટલી છે, શરીરનું માળખું કેટલું સ્ટ્રોંગ છે, એમને એટલી મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે કે જેમનું શરીર વજન વધારે હોય, સ્નાયુઓ નબળા હોય, એમને તો કદાચ પ્રથમ અને બીજા તબક્કામાં પણ સારી એવી તકલીફ પડી શકે. તો આપણે ત્યારે પણ વિચારી શકીએ કે મને તકલીફ પડે છે તો હું કદાચ નહીં વાળું તો મને ફાયદો થશે. વાળવાથી તો અંદર ફેરફાર ચાલુ જ રહેવાના છે. મારો પગ આ સ્થિતિને પલાઠીને સ્વીકારતો જ નથી, તો હું વાળીશ તો આમાં ફેરફાર ચાલુ રહેવાના છે, મને ફાયદો નથી થવાનો. તો એ સ્થિતિને આપણે એ સંજોગોમાં આપણને જો કમ્ફર્ટેબલ ન લાગે, આપણે સહેલાઈથી ન વાળી શકતા હોય, તો એ સ્થિતિનો જો આપણે આગ્રહ ઓછો રાખીએ, પલાઠી વાળવાનો આગ્રહ ઓછો રાખીએ, તો એ આપણા માટે વર્તમાનમાં અને ભવિષ્યમાં ફાયદાકારક જ છે. લાંબા સમય સુધી આપણને ફાયદો થવાનો જ છે. ઘસારામાં પણ ફાયદો થશે. કે સાયન્ટિફિકલી આપણે વિચાર્યું કે આ આકૃતિમાં આપણે જોઈએ છીએ કે જે જગ્યા ઓછી થવાથી એક હાડકું બીજા ઉપર વળે છે, ટ્વિસ્ટ થાય છે પલાઠીમાં, ત્યારે વચ્ચેની જગ્યા ઘણી ઓછી થશે.
અત્યારે જે આપણે આમાં જોઈ રહ્યા છીએ ને, તેટલી જગ્યા રહેવાની જ નથી પલાઠીમાં, એનાથી વધારે ઓછી થશે. વધારે બંને હાડકાં નજીક આવશે. નજીક આવશે એટલે કમ્પ્રેશન વધશે, પ્રેશર વધશે, સ્નાયુનું ટેન્શન વધશે, એટલે આપણને લાંબા ગાળે પણ ફાયદો એટલો ન પણ થાય. તો આપણે સાયન્ટિફિકલી વિચારીએ કે આપણને ઘસારાની શરૂઆત થઈ છે, ગોઠણમાં સિગ્નલ મળે છે કે મને બેસવામાં તકલીફ પડે છે, તો એ સ્થિતિમાંથી જો આપણે બહાર રહીશું તો આપણને એટલી તકલીફ નહીં પડે, દુખાવો નહીં થાય. ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે નીચે બેસી જાય છીએ, પણ બેઠા પછી આપણે ઊભા થવામાં, બેસવામાં એટલો વાંધો નથી આવતો. ઘણા કેસમાં બેસતી વખતે તકલીફ નથી થતી, પણ એ સ્થિતિમાંથી બહાર આવતી વખતે, ઊભા થતી વખતે આપણે હાથનો ટેકો લેવો પડે છે, કમરમાંથી વળવું પડે છે અને પછી આપણે ઊભા થઈ શકીએ છીએ. એ દર્શાવે છે કે એ સ્થિતિમાંથી આપણે બીજી સ્થિતિમાં શરીરને લઈ જાય છે ત્યારે ગોઠણ આપણને સપોર્ટ કરતો નથી. ગોઠણની તકલીફના કારણે જ આપણે હાથ ખોડવા પડે છે, કમરમાંથી વળવું પડે છે અને આપણે ધીરે ધીરે ઊભા થઈએ છીએ, આપણી સ્પીડ ઘટી જાય છે. એના લક્ષણો છે કે પલાઠીમાંથી ઊભા થતી વખતે આપણને એટલી તકલીફ પડે. શરીરના સ્થિતિમાં ફેરફાર કરીને આપણે જો ઊભું થવાનું ચાલુ જ રાખશું તો આપણને લાંબા ગાળે પણ એટલો ફાયદો થવાનો નથી, અમુક અંશે નુકસાન થઈ શકે, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ નુકસાન થઈ શકે. આ સ્થિતિમાં ઘસારાના કારણે જે જગ્યા ઓછી થઈ જાય છે અને એ સંજોગોમાં જો આપણે પગ વાળવાનું વધારે ને વધારે લાંબા ટાઈમ સુધી, અમુક સમય સુધી બરાબર છે કે આપણને ફાવે ત્યાં સુધી 5-10 મિનિટ કે 10-15 મિનિટ એ વ્યાજબી છે કે દિવસમાં 2થી 3 વાર, પણ લાંબા ટાઈમ સુધી જો ચાલુ રાખીએ તો ટેકનિકલી કોન્સેપ્ટ વાઇઝ વિચારીએ તો બે હાડકાં વચ્ચેની જગ્યા જે એક્સરેમાં જોઈએ છે, આપણે ઊભા રહીને જોઈએ છીએ, એનાથી પણ આમાં પલાઠીમાં ઓછી જ થશે. એ બે હાડકાં એકબીજા ઉપર સ્લાઇડ થાય છે એટલે એને જગ્યાઓ અંદરથી સ્પેસ હોય તો જ એ સ્લાઇડ થઈ શકે.
એટલે જેટલી જગ્યા હશે એ જગ્યાથી સ્મૂથલી બેન્ડ થશે જે ટીબિયા ફીમર તરફ આવે છે. પછી એને જગ્યા નહીં મળે એટલે બે હાડકાં કોન્ટેક્ટમાં આવશે, કોન્ટેક્ટમાં આવશે એટલે પ્રેશર વધશે, પ્રેશર વધશે એટલે કમ્પ્રેશન, વચ્ચેની જે ગાદી આપણી થોડીક સારી એવી હશે, ઘસારો ઓછો હશે તો કાર્ટિલેજ અંદર પ્રેઝન્ટ હશે, લુબ્રિકેશન હશે, એના ઉપર કોન્સ્ટન્ટ કમ્પ્રેશન આપશે. જ્યાં સુધી આપણે પગ વાળીને જ રાખશું ત્યાં સુધી જે બંને હાડકાં વચ્ચે લુબ્રિકેશન છે, મેનિસ્કસ છે, એ દબાયેલું જ રહેશે, દબાયેલું જ રહેશે. એટલે એના ઉપર પ્રેશર અને ટેન્શન વધી પણ શકે છે. એટલે લાંબા ગાળે સ્ટ્રક્ચર વાઇઝ વિચારીએ તો પણ કદાચ આપણને એટલો ફાયદો ન પણ થઈ શકે. એટલે જો આપણને ઘસારાના લક્ષણો આવી ગયા હોય, ગોઠણમાં તકલીફ થવાની શરૂઆત થઈ ગઈ હોય, તો આપણે જો પલાઠી વાળવાનું આપણને જો કમ્ફર્ટેબલ લાગે તો જ ચાલુ રાખીએ. આપણને થોડીક અગવડતા થાય તો ઓછું વાળીએ અથવા ઇગ્નોર કરશું, એ સ્થિતિમાં બેસવાનું, તો આપણને લાંબા ગાળે વર્ષો સુધી આપણને જે અંદરથી ઇન્ટરનલી જે ફાયદો છે એ ચાલુ જ રહેવાનો છે. એ ઘસારાની જે પ્રક્રિયા છે એને પણ આપણે હળવી કરી શકશું. આપણે વધારે બેસવાનો આગ્રહ નહીં રાખીએ તો જે અંદરનું પ્રેશર છે એને આપણે મેન્ટેન કરી શકશું, એને જાળવી શકશું. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે ગોઠણના ઘસારામાં પલાઠી વાળીને બેસાય કે નહીં, એ કોન્સેપ્ટ વાઇઝ આપણે ટેકનિકલી વાત કરી કે બેસવાથી આપણને કયા કયા ફેરફાર થઈ શકે છે ગોઠણના અંદરના માળખામાં. ગોઠણના આગળ એ વિડીયો બનેલા છે, ગોઠણની કાળજી કઈ રીતે રાખવી, ગોઠણના દુખાવામાં, ગોઠણના ઘસારામાં શું કરવું, શું ન કરવું, ગોઠણની એક્સરસાઇઝના, ગોઠણના ઘસારામાં ચિહ્નો લક્ષણો શું હોઈ શકે, એ બધા જ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.